હાલે ભાઈ, એ બધું બંધ કરી. કાકા, કાકા, મારી વાત સાંભળો, સાંભળો. હવા કાઢવાનું કીધું દાદા? હા, કોણ બોલ્યું? કોણ બોલ્યું? સાંભળો, તમારું નામ શું છે કાકા? સાંભળો, તમારું નામ રમેશભાઈ, આખું નામ બોલો. હા, તમે વોચમેન છો? પછી અમારો કઈ વાંક ગુનો ખરો? અમે તો ખાલી દર્શન કરવા આવ્યા હતા ને. હા, આ સાહેબે હું કીધું કે ડ્રાઈવરને બોલાવો અને જો કઈ ખાવા બેસશે તો હવા કાઢી નાખજો, એવું બોલ્યા હતા ભાઈ? હું બોલ્યા દાદા? હા, પછી હું કીધું? સાંભળો, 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 હું બોલ્યા? હા હા, પછી હાલો, સંત દેવીદાસ નથી ચાલુ આવી ગયો કાકા. હવે ભાઈ માફી મંગાવી દો ને ભાઈ, માફી મંગાવી દો. હા, હવે દાદા તમે જો તમને એવું લાગતું હોય કે મેં ખોટું કર્યું છે તો તમે શાંતિ.